વિરામ બાદ આપનું સ્વાગત છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો વેરાવળ સોમનાથથી જુનાગઢ અને ધોરાજી તથા કાલાવડ અને ત્યાંથી જામનગર જવા માટેનો ધોરાજી અને જામકંડોરણા વચ્ચે આવેલ એકમાત્ર મુખ્ય માર્ગ અને ભાદર નદી પર પુલ ઘણા સમયથી સમારકામ ન થતા હાલ પુલને સમારકામની ખૂબ જ તાતી જરૂરિયાત ઊભી થઈ છે. બરોડાનો પુલ તૂટ્યા બાદ ઘણા લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં અસંખ્ય હાલતમાં જર્જરિત પુલો જોવા મળે છે, ત્યારે તંત્ર કોઈ પણ નોટિસ કે લોકોને જાણ કર્યા વિના પુલ બંધ કર્યા હતા, જેને લઈ હજારો વાહન ચાલકો પરેશાન થયા હતા. ભાદર નદીનો પુલ બંને બાજુ માટી નાખીને બંધ કરવામાં આવ્યો છે. આ પુલ બંધ થતાની સાથે જ વેરાવળ સોમનાથથી જામનગર તરફ જવા માટેનો વાહન વ્યવહાર ઠપ્પ થઈ ગયો હતો. આ પુલ બંધ થતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. તો લોકોની માંગણી છે કે પુલ બંધ કરતા અગાઉ યોગ્ય ડાયવર્ઝન કરવામાં આવે અને ભાદર પુલના સમારકામને હાથ ધરવામાં આવે.
પુલ બંધ બંધ નહોતો હાલમાં, પછી રિટર્ન આવ્યો હું તે પુલ બંધ કરી દીધો કે પુલમાં કઈ અત્યારે કઈ કામ થયું નથી ભાઈ, અને એમને ખાલી ટ્રાફિક કરીને રોકે છે કારણ વિનાના એમ કાંઈ નથી કર્યું, ખાલી જેસીબી હાકીને મજા મજા છે. જો વચારે પુલમાં કાંઈ છે નહીં, વચારે પુલમાં તમે તમ તારે જોઈ લ્યો, તમ તારે દેખાડી દો તમ તારે સાહેબ, કાંઈ નથી, કાંઈ કાંઈ કામ નથી કર્યું કાંઈ પુલમાં તે, અને ખોટે ખોટું અમને ટ્રાફિક કરાવે છે.
કેવો ટ્રાફિક નડે છે?
અરે બહુ ટ્રાફિક એમ, અને નડે છે એટલું એમ. અને આ રોડ એટલે કામ ચાલુ હોય તો ભલે હોય, અમે નથી કહેતા, પણ ચાલુ કરાવો ઝડપી એમ. આમને કાલાવડથી ને જામનગર લગીનમાં નડે જ છે.
તમે અપડાઉન કરો છો, ક્યાંથી ક્યાં અપડાઉન કરો છો? કેવી પરિસ્થિતિ?
કાલાવડથી જાઉં છું કાયમ, કાલાવડથી આવું ધોરાજી આવું છું, પણ આવડા આવડા ખાડા છે, કાયમ નડે છે.
વેગડીથી કાલાવડ જવાનું અપડાઉન કરું છું આ પુલ ઉપર. તો આ લોકોએ આજ સવારથી પુલ બંધ કરી દીધો હતો કે એ લોકોએ એવું કીધું કે ભાઈ આ રોડ, આ પુલને સમારકામ કરવાનું છે, તો અમે પુલ બંધ કરી. પણ આમાં લોકો હજાર હજારો લોકો અવર જવર કરતા હોય, જામનગરથી જુનાગઢ, જુનાગઢથી વેરાવળ હાઈવે નેશનલ પુલ છે આ, બરોબર છે. પણ આ સમારકામ કરવું હોય તો એને પાંચ દી અગાઉ જાહેરનામું બહાર પાડવું પડે. બીજું કે એને ડાયવર્ઝનનું બીજો રસ્તો કાઢવો જોઈએ. અને અમે સમજીએ છીએ કે આ પુલ ડેમેજ થઈ ગયેલ છે, છતાં એ કામ થવું જ જોઈએ એમ અમે સાથ સહકાર આપીએ છીએ કે ભાઈ કોઈની આમાં કાંઈ પણ અકસ્માત થાય તો કોઈની જાનહાનિ થાય એ સારું નહીં. પણ છતાંય આ લોકોએ સવારથી પુલ બન્યો, અત્યારે જો કે ખુલ્લો કરાવી દીધો, છતાંય અમારે સરકારને એવી અપીલ છે કે ભાઈ અમે અહીંથી હજાર હજારો લોકો અવર જવર થતા હોય તો આ લોકોને ડાયવર્ઝનની વ્યવસ્થા કરવી જોઈએ.